નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફ્રોડ કરનાર બંટી બબલી સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. મહીસાગર જિલ્લામાં ફોરેક્ષ ટ્રેડિંગમાં નાણાં રોકવાના બહાને છેતરપિંડી. શિક્ષક અને તેની પત્ની સહિત અન્ય બે ઈસમો દ્વારા ફોરેક્ષ ટ્રેડિંગના નામે કરી છેતરપિંડી. ફરિયાદી પાસે રૂપિયા 19,21,000 પડાવી લેનાર ચાર આરોપીઓ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. ફરિયાદી કિરણકુમાર પટેલ પાસે આરોપીઓએ નાણાં ફોરેક્સમાં રોકવાના નામે લીધા હોવા અંગે લુણાવાડા તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપી તરીકે શૈલેષભાઈ મણિભાઈ પટેલ, મનીષાબેન શૈલેષભાઈ પટેલ, કનૈયાલાલ ધુળાભાઈ વસાવા, રાહુલકુમાર ભૂપતભાઈ વસાવા આ ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આરોપી નંબર 1 શૈલેષભાઈ મીણા મણિભાઈ પટેલ એ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તેવી પ્રાથમિક વિગતો સામે આવી છે. વર્ષ 2022માં પૈસા લીધા બાદ નાણાં અવારનવાર ફરિયાદીએ માંગ્યા હોવા છતાં પરત ન કરતા લુણાવાડા તાલુકા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. સમય મર્યાદામાં રોકાણ પરત મળી જશે તેવો ભરોસો આપીને ઠગાઈ કરી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. લુણાવાડા તાલુકા પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.
મારું નામ પટેલ કિરણકુમાર મુલજીભાઈ છે. હું અરીઠીનો રહેવાસી છું અને હું નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું. તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને મનીષાબેન શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ. અને ત્યાર પછી મને ફોન કરીને સાહેબ ફોરેક્સ ટ્રેડિંગ બાબતે અમને સમજણ આપતો, પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ 4-5 વખત. તો એ સાહેબ વારે ઘડીએ અમારા ઘેર 10-12 વખત આવીને અમને સાહેબ એને વિશ્વાસમાં લીધા. અને પછી મને કહે કે એક મહિનામાં તમને એણે સ્કીમ બતાવેલી કે 10 લાખના 15 લાખ મળશે, 15 લાખના 20 લાખ રોકો તો તમને 32 લાખ રૂપિયા મળશે ને 30 લાખ રૂપિયા રોકો તો 45 લાખ રૂપિયા મળશે. આવી લોભામણી લાલચ આપેલી સાહેબ. તો અમારી પાસે પૈસા નતા, મેં મારી જોડે કશું નથી એવું કરીને હું પાછો કાઢતો હતો સાહેબ. તો રોજ સાહેબ જબરજસ્તીપૂર્વક અમને એટલા બધા વિશ્વાસમાં લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું. એટલે સાહેબ અમે એના વિશ્વાસમાં આવી અને સાહેબ પૈસાનું રોકાણ કર્યું અમે.
કેટલા મહિનામાં તમને પરત મળશે? આ એક કહ્યું તો?
હા, એક મહિનાની અંદર તમને 20 લાખનું સારું એવું જેટલું રોકાણ મળશે એટલું આલીશું એવી ચર્ચા કરેલી.
મહિના પછી તમે માંગણી કરી તો શું કહ્યું?
મહિના પછી માગણી કરી સાહેબ, તો એણે મિનિમમ 15 દિવસ સુધી તો આજે આવું છું, કાલે લઈને આવું છું સવારમાં. પછી એને સાહેબ વળાંક લેવા મળ્યા કે પૈસા તો એમ કે પેલા લોકોના ખાતામાં નાખ્યા છે અને એ લોકો આપે તો હું આપું ને મેં કીધું કે જે 5 લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા? કે મેં એ બી એ લોકોને આપી દીધા છે. પછી સાહેબ મેં પેલા લોકોને જાણ કરી કે ભાઈ આનું શું છે, મારા ટાઈમથી પૈસા આપો. તો પેલા લોકોએ એવું કીધું કે ભાઈ પૈસા તો શૈલેષે 50% એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયાલાલ ધુળાભાઈએ લીધા, એમ રાહુલભાઈએ નિવેદન આપ્યું અમને.
કેટલા જે માણસો ભોગ બન્યા આવા વર્ષોના?
આવા ભોગ બનનારની અંદર સાહેબ 8થી 9 માણસો છે. એમાં એક તો ગઈ સાલે એક વણકરે સુસાઇડ કરેલી, એમાં મરતા મરતા બચી ગયો છે સાહેબ. 10 લાખ રૂપિયા ખર્ચો થયેલો દવાખાનાની અંદર અને સાહેબ એને અત્યારે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે. હવે સાહેબ આવા અમારી મહેનતના નાણાં સાહેબ અને અમને આવા ભોળપણને ભોળા લોકોને છેતરીને સાહેબ આ લોકોએ આવું ફ્રોડ કર્યું છે. તો હું સરકારને એટલી બે હાથ જોડીને વિનંતી કરું છું કે સારું એવું અમને ન્યાય મળે, અમારા મહેનતના નાણાં પાછા મળે અને આવા રીઢા ગુનેગાર ચોરોને સજા મળે સાહેબ, અને એમને એવી પાસા હેઠળ સજા થાય એવી હું માગણી કરું છું સરકારને. અને આવા છેતરપિંડી કરનારા લોકોને સજા થાય અને એમને જિંદગીભરનો સબક શીખાય એવી હું સાહેબ સરકારશ્રીને વિનંતી કરું છું સાહેબ.
તમારું નામ?
મારું નામ કિરણકુમાર મુરજીભાઈ પટેલ.